એકાદ બાળક કાંખમાં અને ધીરે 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 ધમ ધકતા તડકાની માલિકો રે આયરની દીકરી હાલી આવે છે નામ જાનબાઈ છે ભગત બાપુ કહેતા એમાં બન્યું એવું હું પોતાનો ભાઈનું ઘર આમ છેટેથી દેખાણું ઓહરી ની ઉપર આમ ઉસી પઢારના મકાનની ઓહરી ને હિંડોળે હિંસકતો તો ભાઈ એને ખબર પડી ગઈ કે મારી બેન હાલી આવે છે અને દુકાળ જેવું વરસ છે નક્કી કંઈક માગવા આવતી હશે હગી બેનો મિત્રો ઘણી વખત દેશમાં વરસાદનો દુકાળ પડે ત્યારે એની સાથે સાથે માણહાઈ નો પણ દુકાળ પડી જતો હોય છે એ નો થાય એટલે આ વાતો કરી છે વાગોળવી જરૂરી છે હગા ભાઈ ને એમ થઈ ગયું બેન માંગશે ઈંડોળા ઈ તો ઊભો થઈને પાછલે દરવાજેથી વયો ગયો ને એની પત્નીને કહી દીધું મારી બેન આવે છે એને કહી દેજે હું ઘરે નથી એટલે જમાડવાનું હોય તો જમાડી જલ્દી મોકલી દેજે હું પછવાડે વયો જાવ છું બેન ની નજર પડી મારો ભાઈ હું ભાળો એમ ઊભો થઈને વયો ગયો ફળિયા માં ડગલા દીધા જે માતાજી રામ રામ જે કાઈ કર્યા ભો ભાભી હા ભોજાય હા પોતાના ભાઈ ને ઘરે થી કીધું મારો ભાઈ ક્યાં તો એ તો ઘરે નથી બે દીધા બાર ગામ ગયા છે હે કે બાર ગામ ગયા બેન ને ધરતી માગ દે તો હમાઈ જવાનું મન થયું મારો ભાઈ મને મીઠડા માથી ગયો હું બે દુખડા લે તોય મારો થાક ઉતરી જાત મારા ભાઈ ના અને મને ક્યાં હું ધરા લઈ જવાની હતી પણ મને મીઠો આવકાર નો આપ્યો ને મારો ભાઈ ગયો ને મારી ભાભી એમ કે કે ઈ તો બાર ગામ ગયા છે બેદી થી અંદર અંદર બોલાણું સારું થઈ ગયું ભાઈઓ શું કરે બેન ગરીબાઈ છે ને આટલું એ કાં સમજાતું નથી આયા અમીરત કોઈ પાતું નથી તોય ઉભાસો મૂર્ખ આશા ધરીને આયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી મિત્રો બેન ને વ્યોમ જાળ લાગી ગઈ હાય હાય હવે ન રોકાવાય પાસી વળી ગઈ ભાભી કીધું રોકાઈ જાવ જમીન નહીં જમવા નથી આવી અહીં નીકળી હતી ને એમ થયું ભાઈ ને થતી જાવ પણ ભાઈ ઘરે નથી ને કાંઈ વાંધો નહીં બેન ડેલી બહાર નીકળી આંખમાંથી ટપક ટપક આહુડા પડે છે સમય છે ને સાહેબ આ બેઠેલા બધાને કહી દઉં કોઈ માણસની કિંમત નથી પૈસાની કિંમત નથી કોઈ વસ્તુની કિંમત નથી સમયની કિંમત છે સમય તાણું જેને હાથવી લીધું ને એની જગતના ચોકમાં નોંધ થાય છે બાકી કેટલાય આવ્યા ને કેટલાય વયા ગયા જેને ટાણા હાથવી લીધા એ તાણું જે હાથી નું ઉભું ને એની આખું અસ્તિત્વ નોંધ કરે છે એમ તાણું આપણે હાથી લેવું પરમાત્મા એ જે ટાણે જે આપણને કાર્ય હોય એ તાણું હાથવી લેવું એ દીકરી રોતી જાય બેન બહાર એમાં મિત્રો સાંભળજો ગામના પાદરમાં ધોમ તડકા ઉગાડા પગે બે એક બે બાળકોને હારે લઈને જાતી દીકરી રોતી જાતી હતી ગામના પાદરમાં ઝૂંપડાના એક ઝૂંપડું ને એક આગળ ફળ્યું ને ફળિયામાં એક લીમડો લીમડાની નીચે ઢોલિયો એક ખાટલો ઢાળી અને બેઠો બેઠો જોગડા નામનો વણકર પીતો એને આ દ્રશ્ય જોયું કે દીકરી આયુર ગામની દીકરી ઘડીક પેલા રોતી રોતી ક્યાં હાલી જાય હળી કાઢીને આડો ફેર્યો બેન રામ રામ કે રામ રામ ભાઈ રામ રામ કે બેન કેમ રહો છો કે કાંઈ નહીં તો તડકો લાગ્યો તો આસુ આવી ગયા કાંઈ નહીં ભાઈ કાંઈ નઈ નહીં બેન હાચું કે ઘડીક વાર ના પાડી એટલે કીધું સાચું ન કે તું મારી હગી બેન નથી હું વણકરનો દીકરો છું તું આયરની દીકરી છો પણ તારા ગામમાં તારા તારું બાપનું ગામ એનું એટલે તારા બાપના ગામનો હું કહેવાઉં ઈ નાતે તારો હું એ ભાઈ કહેવાઉં બાપના ગામનું હોય ને એ બધા ભાઈ કહેવાય તો હું તારો ભાઈ ભાઈનું બેન કે હા ભાઈ બસ તો ભાઈ હોય તો તારા ભાઈના સોગન છે તને સાચું ભાઈને ન કે તો તું શું કામે રોતી જાશો પછી બેન રોવા મીડી વધારે અને કીધું કે આજ માણહાઈનો દુકાળ પડી ગયો મારો વીર મારો હગો મા ભાઈ મને જોઈ અને વાહે વયો ઓયોગ્યો પાંસલા દરવાજેથી મને હારો આવકાર ન આપ્યો મારે કાઈ લઈ નોતું લેવું એના પહેથી પણ ખાલી મીઠો આવકાર આપ્યો ને તોય ઘણો હતો અને મારો ભાઈ વયો ગયો મને દુઃખ બહુ છે ભાઈ પણ કાઈ વાંધો નહીં આ તો સમયની બધી વાત છે તો નહીં બેન હાલ મારા ઘરે હું તારો ભાઈ છું જીભનો માનેલ ભાઈ તારા ગામનો દીકરો છે ને એટલે ભાઈ કેવા પીરનો દીકરો પીરના ગામનો એટલે કે ના ના ભાઈ રેવા દે તો નહીં નો આ તો તારા ભાઈનો સોગન છે ભાઈ કીધો ને એ જોગડો વણકર ઘરે લઈ ગયો ઘરે લઈ જઈ અને બાજરો જુવાર થોડુંક હતું એ ગાડું તૈયાર કરીને એમાં મૂક્યું પોતાનું ગાડું તૈયાર કર્યું અગિયાર બાર વર્ષના પોતાના દીકરાને કીધું કે આ ફૂઈને એને ઘરે મૂકી આવે થોડા ઘણા કાવડિયા હાથમાં દીધા અને બેનને વળાવી દીધી જીપલી માને બેલે પોતે વણકર છે ગાડું લઈને પોતાનો અગિયાર બાર વર્ષનો દીકરો ગયો મૂકવા ફૂઈને એ ગાડું ઘરેથી નીકળ્યું હાંજ પડી હાંજે વાળું કર્યા પછી પોતાની પત્નીને જોગડા વણકરે કીધું પાણીનો લોટો ભરી દેતો એ પાણીનો લોટો ભરીને આવી પત્ની

પછી જોગડા વણકરની પત્નીએ કીધું કે મને આહોડા એટલા માટે આવે છે કે ગામની બેન દીકરી હોવા છતાં પોતાની હગી બેન જેમ આવા કાળ જેવા દુકાળમાં બોલાવી અને તમે એને બાજરો આપ્યો જુવાર આપીને થોડાક પૈસા આપ્યા ને આપણા દીકરાને એને મોકલો મૂકવા માટે ગાડું જોડીને એ ગામની દીકરી હોવા છતાં હગી બેન જેમ રાખીને તમે આટલું રાખ્યું એ તમારી જનેતાના દીધેલા સંસ્કાર છે વણકર એ તો તમારી મારા ધાવણના ગુણ છે પણ મારો અગિયાર બાર વર્ષ નો ફૂઈ ને મૂકવા ગયો છે ગાડુ લઈને ઈ જો ફુઈને કાઈ દીધા વગર આવે ને તો મારે જીફાન કરડી મરી જાવું પડે મારો દીકરો જો દીધા વગરનો આવે તો એના આહુડા આવે છે અરે ગાંડી એવું થોડું હોય એ તો કદાચ એને યાદ ન આવે હવે બાળક કેવાય બાર વર્ષ એના દુઃખ લગાડીને કઈ રોવા બે કે નહીં મારાથી જીવાય નહીં જો મારો દીકરો કાઈ દીધા વગર આવે એને તો વાત હજી પૂર્ણ થાય મિત્રો તો આમ રાહડી જે બળદ ને વાંધવાની જે રાહ હોય એ રાહ ને હાંકેલે આમ હું ફેરવું તો ઉલાળ તો ઉલાળ તો ફળિયામાં દાખલ થયો બાર વર્ષનો દીકરો જોગડા વણકરનો માની રાહ ફાટી ગઈ લે બેટા આ ગાડું બળદ ક્યાં ગયા તેની બાર વર્ષના છોકરાએ કીધું બાપુએ બાજરો ને જુવાર ને પૈસા આપ્યા તો હું ફૂઈને ફુયારામાં ગાડું ને બળદ દઈને આવ્યો છું માં પછી તમને પૂછ્યું નહીં આ ગામડાઓની ખાનદાની કહેવાનો અર્થ જ્ઞાતિ કોઈ પણ હોય અને ઈ કેવાય છે કે તેથી હરખ આનંદ આનંદના મોજના તોરા છૂટી ગયા માને ને બથ ભરલી તીધી બેટા મારું ધાવણ ઉજળું કર્યું નકર મારાથી જીવાત નહીં કેવાનો અર્થ મારો એ છે કે એ દ્વારકા વાળો આપણી લાજ રાખે કે આપણે પાણા હાંચ્યા હોય તો એટલા માટે હા હા આમાં શું છે અમારે વાતમાંથી વાત રહી જાય એટલે મંગલ પાંડેનું પણ ભાઈ યાદ કરાવતા હતા ઓલાઈ કીધું અંગ્રેજને કે ત શું ઉતાવળ છે

તેલ લગાડેલા કારતુન આપો છો તમે મને કારતૂસ આપો છો એમાં ગાય અને સુવરના માસનું તેલ લગાડો છો એક બેન ત્રણ વાર પૂછ્યું ઓલા અંગ્રેજે જવાબ ન આપ્યો તે મંગલ પાંડે ધાડ ધાડ કરતી ત્રણ ગોળીઓ ધરબી દીધી હતી ભલા માણસ એને ગાડો દૂર થઈને મારવા માંડાણો બધા એને પકડાઈ ગયો ઘાયલ થયો અને હું અને તમે આજે પાવાગઢમાં આવા ઉત્સવો ઉજવીને આનંદથી બધાય એમ મોજ કરી હકી એના માટે આઠ એપ્રિલ અઢારસોને મંગલ મંગલભાંડે ફાંસીના માસડે ચડી ગયો હતો આવા હોય ત્યારે દ્વારકાવાળો રાજી થાય